આયો બાબા રીતિ સીધી લાયો. હે ભગવાન, રણુજા વાળા રક્ષા કરજે, મારી ખોડિયાર ખમા કરજે. આ તો પગને પગ કળા હારું. મહેલામાં બધો હળિયો ભરે, પણ કોઈ દેખાતું નહીં લાગતું ને. લે જીવા દે, ઓઠે ઓઠે જીવા દે થોડી પકડ. બહુ કડક માલ મારો. હા, કોઈ છે જ નહીં. ચાલો, શાંતિથી ઘડીક બેસીએ, પછી સુઈ જઈએ. કોઈ મજા આવી નહીં મારી બેટીઓ. જો દારૂ નહીં પછી જવું પડશે ખરું.
આ બસ વાળો કેટલું મોડું કર્યું કન, આમ બસ જ આખરી ઉપડી નહીં. ભત્રીજા, તું મારા માસી ઘેર હેડ. મારા માસી એટલે ચો બાઈક ને બાઈક બધું હું હોય એવું કઈ સમજે નહીં.
બાઈક હોય એમ ને
લે બાઈક નકર લેવા ના આવે, હું તો થાચ્યો બોલ.
તાર હું એ થાક્યો જ છું તાર કાકા.
તું તો હજુ જવો નહીં યાર, મારે તો હજુ ઉંમર થઈ હોય.
તમે માસી ઘર શીખર ચલો હજુ અંદર
આ રહ્યું ગોમ જ છે, પણ ઈયન બાઈક આવડતું નહીં, નકર લેવા આવે.
કોઈ આવે એમ નહીં. તો માસી
પણ અમાર માસી નહીં લે, માસી
માસીએ કહું તે કોઈ લેવા આવે એમ નહીં.
પણ અમાર માસી મોણા પા જબરજસ્ત તો એક નંબર મોણા.
જોઈએ હેડો ચેવા હાવ
હા, તું હેડ ખાલી પત તું ભત્રી આવ્યો ને તને ફાવશે ખરો ને મારા માસી ના ઘેર?
આવશે જ તો લેડો. તો કંટ્રોલ તમે અંગાત જ ખોટો આવ્યો હું તો.
અલ્યા તું ખાલી એક વખત હેડ મારા માસી ના ઘેર, તને ખબર પડે.
તે ઈ મય હેડાની રાત
તે તો હગો હાચો પડે તને, તું કોક આપણા ઘેર આવે ન કે શું કરશે?
હું આવે
લે હગો નહીં હાચવો તો. આ આવી જો, આ મા મારા માસી નું ગોમ આવી ગયું. મારા માસી ઘેર તો ઉતરેન થાય એટલે તું જોવો તો આમ એવી ઉતરેન જોઈ નહીં થતી હોય. લે
બધે થતી. હવે તમે અમને કદી ઉતરેણ કરાવો હારી
આ ફેર તો આવીએ મારા માસી ના ઘેર ઉતરેન કરવા તાર.
માસી ને તમારે લઈ આવવા હોય તો કોક હતા.
હા, તે હું મારો મૂડ લઈ આલે ને.
હું કોઈ લઈ આવતા નહીં હવે હું
આ તારા મન તારા શું કે કે સાચી રહ્યો.
ચેલા રહ્યું કાકા સાચી જ રહ્યો તાને યાર.
આ આવ્યું હવે બહુ આઘું નહીં.
બહુ આખું એક કિલોમીટર તો હેરાડ એમ કે બહુ આખું
ત્રીજા એક વાત, આમાં માસી ગોમમાં ગોકુળ આઠમનો મેળો જબ્બર ભરાયો.
તે ભરાય તો કદી લાયા ખાલી મોટી મોટી વાતો કરો.
પણ તું હ હું તને ગોતું આવું એટલે તું પાછો ચોક ને ચોક જતો રહ્યો હોય.
જોઈ જતો ને બધો બોનો પૈસા ખર્ચવા પડે એટલે હું
અલ્યા પૈસા તો હું ચો તને ખર્ચવા ના પાડી કે.
બંધ આ રિક્ષા ભાડામાં તો ના પાડતા હતા.
ભલે આ તારી રિક્ષા. ભત્રીજા ગલ્લો આવે ત્યાં કોઈ ખાવું હોય તો અરે લઈ લે કે યાર, લઈ આલું.
કોઈ ખાવું નહીં તો હેડો કોઈ નહીં લેવું. ભૂખ લાગે તો બહુ ઘર આવું તાર નહીં જ ખબર હવે ઘર આ બાજુ નહીં લેવું, કોઈ નહીં લેવું.
અને પાછો એમ કે મને કોઈ ખવડાવતા નહીં મારા કાકો. તે લઈ લે લે.
હેડજો તારે
તું એ લઈ આલું એટલે લેતો નહીં.
એટલે ખરાબાથી એટલા હવે લઈ આવવાનું કહો.
હજુ ઘર તો આ આ હજુ આખું હોય.
આ કુંડી
પણ તું એમ કહેતો તો કે હું આયા આયે લઉં, કુના અંગાત આયો તો તું હોય?
આ તા જ કથા
હું યાર છોલ છોલ કરાવ હોય તું.
ચોકન સોલ્યું.
તા કુના અંગાત હોય આવ્યો છે તું?
માં ભાઈ બંને બે બાઈક લઈને આયા હતા.
ઓય શું કરવા આવ્યો તો?
એટલે ઓમ ગયા તા એટલે આયા તા.
પૈસા લેવા આવ્યો તો એમ કે મારા માસીની તે પટ્ટી પાડી દીધી લાગે હવે.
હને પૈસા કોઈ પાણી તા માસી હાલે એવું હો પૈસા.
અરે મારા માસી તો બધા બહુ ખર્ચો કરે મહેમાન પાછળ તો.
તમારા માસીના ગામમાં તો ચેવો ચેવો નેડિયો હ શિખર.
હવે આપણા ઘેર નહીં નેશનલ હાઈવે મોટા ને મોટા.
આપો તો નેડી ચેવું હોય. આ તો નેન નેની ગલીઓ હો.
પછી હિસકાઈ નું કરવા હેડ હ.
તને ગલીઓ નેન નેની તો ભાઈ હિતા છેડું તને ચેટલા હેડું કહો.
અત્યારે એક તો દુખાતું હોય ને ઉંમર થઈ છે ને.
તે કુના ઓલે મારા ઓલે
તને તો હું ખોટો લાવ્યો યાર, આપણું કાઢા હગાના ગોમમાં
ચો આપણું ગાડું યાર. તા સાચી જ વાત છે.
હોમું થવાય ઈકને હોમું
એટલે
આવશે. હાકા માસે, માસે,
અલ્યા ચિયો અલ્યા અલે અલ્યા આ માસી આયા.
માસે ને નહીં ઓળખતા
આવો, કેમ આટલા મોડા મોડા આયા?
હું? તમે તો જેટલા આઘા રોમ તમે ફોન તો કર્યો તો.
ફોનમાં હું ઘેર હતો ને. બે આવ, બે બે ભાઈ મહેમાન આવો. કેમ તે આટલા મોડા?
હવે માખો બે આખી વાટમાં હેરાન કર્યો તે તો મને.
બે ના, હું પેલી લાવું, પેલી ખુરશી લેતો ગયો.
ચો હેરાન કર્યો
તને તો પૂરા ખોટો લાવ્યો જ છું હું.
તો ખોટા લાગે.
આ ખુરશી લાવ. કેમ તે અત્યારે મોડા ભૂલા પડ્યા?
એટલે માસે તો આમ ફોન કર્યો તો પણ તમે તો
હા, અલ્યા રહી ગયું કોક.
માસે કશું ખાધું નહીં.
રોટલા બોટલા ખાઈને આયા?
તમારે ઘેર આવીને ખાવાનો પ્રોગ્રામ રાખ્યો તો અમે તો
અલ્યા તો તમારા ફોનમાં કહેવાય નહીં કે જમવાનું
કીધું તું કયા કો અમે આયા રોટલા બનાવી નાખજો
એવું એમ ને? હા તે હેડો કરી હોટલમાં જઈએ એવું છે.
એવું.
તો હોટલમાં જવું પડશે તાર.
અને હવે પોણી પોણી પાવો.
આ ડોશી હા પોણી પીએ. પોણી નહીં પીવું.
એટલે ઉભા ઉભા આ શીરો ફૂટી ગયું મને આખો. એટલે હવે શું કહેતા હતા?
હાલો, પોણી પીવા પીએ. પોણી તો થોડું પીવો. બોલ્યા પેલા આ ખાવા જવાનું છે તો હવે
હા નહીં હા નહીં પોણી તો પીવું પડે કે નહીં?
અને પોણી નહીં પીવું પેલો
પ્રભુ હે હરિરામ
હે પ્રભુ,
એ તો વધુ નહીં.
કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
હા ભાઈ બેહો ને મહેમાન, બેહો. એ બેહો તો વાત ચાલે.
આની વાત ચાલે
કોમ છે કોમ ભાઈ, બેહો ને.
ભાઈ, વાત ચાલે યાર.
એ તું બેસ યાર.
આ કોણ હા તમારું યાર? કને લઈને આવ્યા તમે?
કેટલી વખત કહેવાનું?
તો હંગા દબાય જ નહીં કદી.
પતા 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 જોઈ જાય ને લાવડ પાછો થોડું રાખજો પાછો માર બોલે. અલ્યા
અમને નક્કી કોક કાળું ધોળું કર્યું લાગે. શું કરવા ગયા હતા?
આ માસે વાત કરવા તો ચી હોટલમાં જવું જમવા.
આખો બે બોકાથી કન બોકાથી કન બે હે.
આખો તો બેઠો.
એ તો આપણે આપણે રોટલા બાકી છે ને એટલે કે તમે હોટલમાં ખાવા જવું કે ચોકન જવું
અને તમે તો કહેતા કે ફોન કરીને કીધું અમે.
પણ કીધું તું પાયરા આયરા પી ગયા લાગે.
શું કીધું તું?
લે માસી, ભૂખ લાગી હવે.
હા બોલો. હા તે હવે દાળ બાટી ખાવા જઈએ આપણે.
કેટલા હો હોટલ?
ઓ ચોકડી પર નજીક જ લગતી જ છે ભાઈ. હા હા ભાઈને લઈ લ્યો.
મન તો નહીં ભાવતું.
અમારે નહીં ખાય દાળ બાટું.
તે એને પાવ ભાજી ખાવી તો પાવ ભાજી ખરો છે.
હું ખાય કે હવે
પાવ ભાજી નહીં ખાય
લેણે આવ્યો તું તો
તાર મહેમાન શું ખાય હતા?
ભત્રીજો હ મારો.
હા તો કઢી રોટલા બનાવાય.
હું ખાય કે પણ
એવું ખાવાનું છે, કળી રોટલો,
હા શું ખાવું તમારે બોલો ને.
બોલકા
પનીર ટિક્કા.
પનીર ટિક્કા નહીં મળે, સેવ ટમેટા મળશે.
કેમ એવો ના સેવ ટામેટો અને માં તો
ભત્રીજા એક વાત કહું.
સારું, એક બીજી નવી સબ્જી બનાવો, કાજુ ગોઠિયા.
એ ભત્રીજા ભત્રીજા એક વાત કહું છું, તું ઘેર હારો ને દાળ રોટલો નહીં ભાવતો, એટલે પનીર ટિક્કા પનીર ટિક્કા છોડી દી. તા કાચી તને ખબર ને હું કરીને ખવડાવે? બટાકો બાફી બાફીને જ ખવડાવે આપણને બેન. એટલે હવે પનીર ટિક્કા બધું ભૂલી જાય, જે ખવડાવે ને ખાઈ લે. દાળ બાટી તો દાળ બાટી.
દાળ
શું કરો શું કરો હું વાતો કરો ખાનગી.
નહીં તો અમારી વાત તમે વાત કરી લેજો.
એટલે કાજુ ગોઠિયાનું શાક બનાવે ભાઈ, ચાલશે?
કેવું આવો કાજુ ગોઠિયા
ખાજો ને કાજુ ગોઠિયા.
ખાવું કાકા? કાજુ
હો ચાલો કાજુ ગોઠિયા ખવડાય.
ખાઈએ તાન લે તમે હાલ
જા મોડું થઈ ગયું, ટાઈમ થઈ ગયો બહુ.
હોટલ ચેલી આગી પેલા કે છે
આ લ્યા હોય બે બે ચાર ડગલા ભરીએ.
હવે હેક જોર આવે હ.
ઉભા રહો, હું ધોકો લઈ લઉં પેલા.
અને બાઈક બાઈક હક નહીં
રેડી જવાનું ભાઈ, જોતું છે કશે જ થાય.
કાકા? આ તો ઓયથી હેડિંગ જવાનું કે
ઉભા ઉઠી લઈ લઉં.
તને તો ભત્રીજા હું ખોટો લાયો હી યાર.
પછી તોહી હેડિંગ લાવ, ઓયથી જો હેડિંગ જવાનું
તો તારે રાતે રિક્ષા કરાવું?
તે રિક્ષા તો કોણ કરે?
ચાલો ચાલો, રિક્ષા બિક્ષા ના હોય.
એ તો આગળ કાચો રસ્તો રિક્ષા જાય બરોબર.
હા હા માસે, હવે આ તમે ભત્રીજાને છો આપણો માસે. હા આ રે લગતી જ છે.
હું માસ્ટર ચેવું કહો તમારે તમારા ધંધા પોણી કેવું?
હવે આ લાઈટ થાય જો. હા ચાલે જાય.
એવું
હવ તમારે જેવું ચાલે કયો?
અમાર જલસા. હવે કાકો ભત્રીજો હંગાત જ હોઈએ,
કે હું આવ્યું એલા ખેતીવાડી
એ અમાર નહીં આવતું.
આવું તું ને
ભત્રીજો કોઈ ઓછો નહીં, એના લીધે તો મોડું થયું હોય.
ચમ એવું એમ ને?
કશું મારા લીધે નહીં થયો.
હા આ લાઈટ જો, આ મમ્મી જ હોટલ દેખાય.
એટલે ભત્રીજા તું માર હંગાત આવ્યો હો, આબરૂ ના કાઢે હોય આઈને.
અરે હવે માસી માસી, હવે તો છોકરું હોય એના માટે તમે શું બખાડા?
આ ઓછો નહીં યાર તો માસ્ટર અલે
હા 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 વાત સાચી તમારે કેવું કંટાળો હો, પણ હવે પહોંચીએ.
આમું નહીં રહેવાતું,
હવે રહેવા દો માછ
કાકા માર મારું કરો.
પણ હરખો હેડતો જ નહીં,
માછે છોકરું હવે જવા દો.
હેરાન કરે હમાશે.
હા બરાબર વાત સાચી તમારી, પણ ગમે તેવું છોકરું કહેવાય રહ્યો.
હવે હોટલે જઈને એવું છોકરું માં આ તો કોઈ ઓછું નહીં.
બરાબર.
આ ચોહી વાળા
થોડી અત્યારે તો ને હોય લઈને હેડ્યો. એ પેલા અંધેરા રસ્તામાં જાય, ઠેકા ઉપર જાય, પછી ડોશી ઘેર નહીં એટલે ધતર નુકલ્યા લાગે. ચેડે ચેડે તો જાવું છે, ગમે તે થઈ જાય. ના હોય ને તો ડોશીને જ કહી દઉં એને.
કોઈ ઘરાક આવ્યું નહીં યાર, એવો કંટાળો આવ્યો ને. મારા જે કાંઠે પીવી પડશે. હા, હું ઘરાક ને બરાક આપણા તો જરાક વળી તો લાગે હે હો. અબ્બા દેખ જરાક ના આપતો જરાક
ઠંડી હોય છે હોય છે.
આયુ જરાક આયુ મારો. ઓ કાકા આવો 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 આવો.
જીગા,
A few moments later.
ચલો આવો
કોરે કોરું બસો નું કોરું આવશે. કોરું જલ્દી તરફ જાય હોય
લ્યો કાકા કોરું હો.
કોરું હાલ પેલા થબાઈ દેવા દે.
ઓ પણ બધું આખું રાખજો કાકા, તમે તો જબરું પીવો કાકા. હા તારી કાકા જબર પીવો હો તમે તો.
બહુ કડક માલ હો.
તમે જેવું માજી કોરું કોરું જ મળે કે તો લાવવું પડે પોણી પોણી કાકા બધું.
નંબર આવી જાય.
બધું આખું નાખજો હો કાકા, પડતા નહીં ભોય પીતા પીતા. આ ઓ તારી ટોમેટો કરો શું કાકા?
માલ બહુ કડક છે.
એ તો પાણી લાવવું પડે તાર. હા કાકો તો જો કા તાર પૈસા આલ્યા? પૈસા આલ્યા?
હાલે તો ખરા યાર.
ઉભા રહો, મને જોવા દો. ના આઈ ગયા આઈ ગયા. આવ આવજો તાર હો.
મળીએ. મળીએ.
હારું કોના કોઈ ગ્રાહક હોય આવજો, એકાદ એમને માલે તમને હો.
બધું સેટિંગ થઈ જાય.
હારું ગ્રાહક લઈને આવો ફટાફટ.
ઠંડી હોય છે. ઓય બી હવાલે ઠંડી હોય છે ને, બીજી બે લેવા જવું પડશે. આ તો સારું ચાલીએ નહીં આટલી વસ્તુ તો. બે વસ્તુ બીજી મંગાવી દઉં, નહીં ચાલે. બે તો જોઈશે, બે તો માલ લાવવો જ પડશે. આ તો નશો નહીં, નશો થઈ જાય.
હા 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 આવી જો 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 આ લાઈટ થઈ ગણ જ છે.
કોઈ તો હોટલ નહીં દેખાતું કે કશું દેખાતું નહીં હવે મને. ચોકન ચાની લાઈટ નહીં.
આ લે આ છે
તું બંધા તમાર જીવડો હ.
તો લાઈટ ભૂખ લાગી કાકા, હું ભૂખ લાગી.
બાપા, એને તમે આ ખોટા ખોટા કરો.
પેલો આપણા જીવડો હ.
એ છોકરું સીધું લાગે મને.
આ તો કોઈ સીધો નથી. મને ઠંડી ચડી છે.
ઓહો ટપુ કાકા, હા સર, હા
એ તો નહીં હો.
આ ડોશી નહીં એટલે પીવા આવ્યો ને.
સ સ હું આગળ હશે જો.
તમે ચેટલું પીધું?
હું તો ચાર હજુ તો.
ઓછું પીતો હોય તો દેખાતું દેખાતું. ગગલાની તો વાત સાચી જો ખાલી.
અલે પેલો ભાઈ છોકરા મારો બેટો બેઠો હો, આજ દેખાતો નહીં.
આવું થયું કાકા?
અલે આ છો આ જગ્યા કેમ બદલી દીધી?
જગ્યા નહીં બદલી, પેલી સાઈડ બેઠો તો
એટલે કોઈ સર તકલીફ જેવું
સરપંચ ના બરપંચ તમારે હમણાં ઉડ્યા હાલ. શું કરવાનું તાર?
એવું હોય ને? લાવો ને બે બે
અભી મજા આએગા ના ભીડો.
આવો આ બાજુ ભત્રીજા ઉભો રે, આવો
ભત્રીજા શકલ તો દેખાય કાકા.
પણ ના માગી એટલી હાલ કે
બોલો લાવો બે લાવો, પછી એવું લાગશે બીજું
લ્યો કાકા તન લે પકડજો તો પાવા નહીં.
હા, નહીં કહો.
સરપંચ ના પાવો છો.
અમે તો નાના સરપંચને કશું કહેતું. અલ્યા તારી, અલ્યા ચોથી આવી છે તું રાતી?
અરે આવ્યું કોક કાકા. કોણ આવ્યું કાકા? આવ્યું
હા,
ચમ રાતના અત્યારે
કાકા હાલવાની, કાકા હાલવાની,
આ મહેમાન આયા હતા એટલે. ઓ આલજો.
ડોશી નહીં ઘેર ને
કાકા હાલવાની, કાકા
આ ડોશીમાં તો જ્યો પિયર. ના
કઈ કેતા
હાલવાની.
ના ના, નહીં કે આ આ આ ભાઈ
ફોન કરું હું,
એ ભાઈ,
ભાઈ આ આ
ફોન કરું ડોશી ને.
પણ ડોશી બોશી જઈ મોહણીયામાં.
આ લે લે લેજે, હું પછી પીવું. લે ભાઈ, બે બે આલજે ભાઈ, બે બે
બીજી આલો, બે આલો.
બે નહીં, એક તો બહુ થઈ ગયું.
બે બે હાલો, બે બે.
કોણ હા માસે?
ડોશીને ફોન કરું.
આ તો હમણાં આપણા ગમના જ છે, બોલશે ને.
હગા
હા હા, અમારા માસી.
આ આવો લ્યો, મજા મજા લ્યો.
કેવું કહો હગા?
લ્યો, આ લઈ લેજો, લઈ લો, લઈ લો. ઘેર પા કોઈ
તમે હગા જબ્બર ખ્યા છો.
કોક કોક પેલો છોકરો ઉભો પીતો નહીં, લાવો કે
ઘેર કોઈ કહેતા નહીં.
નહીં નહીં પીતો.
એટલે મારે બે વેચાઈ જાય, પતી જાય. લાવો.
તમે હાલ દો ફોન આપો.
તમે લાવો કે એ ભાઈને તો પેલા કાકાને ક્યારે કે
ના જગુભા
કેવરાવો કે
હમ
પેલો નહીં લેતો
એ મહેમાન માં ભત્રીજો હ.
ના નહીં લેતો, ભક્તિ જો એમને
એવું
હાલ દઉં.
ના
છોકરું પીતું એવું લાગે.
તમે આવું માલ હે પોણી જેવું,
સોય પાણી જેવું હોય તો બધું છેલ્લે તો બધી હોય તો
જબરજસ્ત માલ લઈ ગયા એ તને લાગે પેલા.
પોણી જેવું લાગ્યું મને તો. એવું હમણાં બંધ હતું મારો, બરાબર થોડું ખેંચો.
આમાંથી તમે પીધું નહીં પાછું?
એ ભત્રીજા, અમે એક વાત કહું.
ભાઈ ભાઈ, બીજાને હાલ દે.
ઓઠો ઓઠો પેલો હાલ.
હાલ ઓય ભાઈ, મહેમાન આવો.
અરે માલ વેચાઈ ગયો, મારો વેચાઈ ગયો,
મસ્ત.
પાવા નહીં
આ તો નશ નશ આ તો લેબુ શરબત છે, લેબુ શરબત.
માલ વેચાઈ ગયો. પતી ગયું બધું. હેડો ખાલી.
ઓય હું કરો લે?
લે કોણ હ
ભત્રીજા બોલો કાકા.
તું આ બધું ચેન થી
પેલા મહેમાન કે લેબુ શરબત
કાકા? હલવાયા હલવાયા
એ માસી, અરે અરે અરે, લેબુ શરબત હતું એ તો.
પણ માસિયામાં ભત્રીજો યાર
હા, એ તો કોકદાર ચાલ્યા કરે માસી, કશું નહીં.
હલવાયા.
તમારું કઈ દે ભાઈ વરાજ.
કેટલા પૈસા હતા કયો?
કેટલી લીધી?
કેવાન ને ક્યાં જઈને તાર કાચિંગ કશું.
બે, ચાર, પાંચ, પાંચ એટલે
બે ચાર પાંચ થઈ.
સો બે મને આલી, બે હોય ને આલી, એક ને બે સો થઈ ને
અઢીસો રૂપિયા. હા,
હા, કેટલા?
છ થઈ. લાવ પચાસ પચાસ
દોઢસો રૂપિયા આલી દો. દેડસો
અરે હું યાર હિસાબ કરતો
બસો
રૂપિયા દેલા.
વાર કરો તમે.
બસો બસો બસો.
પચાસ ની ત્રણ નહીં,
હાલો.
અલે આ માસી રાધો, હું આલુ.
અરે ના ના માસી, હું હાલું.
ના હું આલુ, રાધો રાધો.
હાલ હાલો માસી,
કેટલા થયા ભાઈ?
હા ભાઈ
હાલો. હા મામા,
કેટલા થયા? શું કરો હો?
ભાઈ પૈસા લાવજો, પૈસા
હા પૈસા હાલું ને.
હું નહીં. કેટલા થયા?
હા હા, તમે હાલ દો માસી, હાલો.
બસો રૂપિયા હાલો ને.
બસો મને આલો.
તમારું વ્યવહાર હતા એ તા જોઈ લો.
તમને તો પાયું તો છે ભાઈ, પૈસા મગાતા એ શરમ નહીં આવતી? મહેમાન જોડે પૈસા માગો.
ડોશીને કહે દે.
ના ના, કહેતા નહીં, એ તો હું તમને ઘેર જઈને બસો હાલું.
હાલ હાલો
હાલ હાલ.
લે લે હગા જેન જેવું કોણ હા?
અલ્યા માર માસી ના લેવાય.
એટલે આ બધું ના હાલવાના કે આ જાય ડૂસીને જવું હતો.
તો અમે તો હું આવા આવા તમે બેહાડો હો.
તમે લઈને આયા હો યાર હગા.
અરે અરે, હવે હવે તમારે ખાવા જવાનું?
તાર હું નહીં ખાવા
ખાવાનું?
પટી ગયું.
હા,
ટકાવા નહીં ખાવું, નહીં ખાવ.
ઠંડી ઉપડી જોડો ફટાફટ મૂંઘો.
સારું કર્યું મારા બેટાને ખવડાવવાનું નતું. આ તો પીવરાવા લઈને આવ્યો તો, ખવડાવવાનું તો પૂછ્યું નતું અમને તો. હાલો હા, હેલો, ના ખાવું હેલો.
એ માસી હેડો કાવા.
હા લે, હા હા હેલો.
એ આવજો કાકા હો.
એ હા, પૈસા આવી ગયા તમારા.
મહેમાન જ આવજો.
વાહ, ભત્રીજો નહીં જોતો તમને. કાકો
ભત્રીજો તો કોનો ભત્રીજો પૂછજો લે, તું કોનો ભત્રીજો?
તમારું
હા કાઠો જ છે, જુઓ તમારા કરતા.
તા કાકો જ્યો
કાકા તો આખા ગામમાં વટ પડે.
વટ પડો કા નહીં?
હા, વાત સાચી સાચી. માસી માસી અલે
લે તે મને બે
આ માસે ને એક તો હું
એ કાકા બખાવ કરાવે દોડો ફટાફટ યાર.
હા, ના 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 ભાઈ, જઈએ હો, ઘેર જઈએ, ઘેર ઘેર જઈએ.
હા જલ્દી ફટાફટ યાર.
હાલો હાલો માસી ભાઈ.
આ ભાઈ નવું લાગે ને બી
ઓ કાકા, આ તમારા મહેલાના ભાઈ બેઠા છે.
ના ના ના, કશું ના થાય.
કાકા, ઓ કાકા, આ તમારા મહેલાના ભાઈ બેઠા.
ફુદડીઓ મરાવું.
લે લઈ જો કાકા.
અલ્યા ટપુ કાકા છે બેસી ગયા? હા, ઘેર આવું નહીં?
આ તો બહુ રૂપિયા દારૂ પી જાય એકલા.
હે અલ્યા, તને ખબર પડતી નહીં તો કાકો થઈ અને દારૂ પીવી.
જુઓ તમે
ના, મારે નહીં પીવો. અલ્યા લઈને બેઠો. લા લા લા.
લગાના નહીં નહીં નહીં.
અલે હવે માસી, હા માસી ના હાલો, માસી મહેમાન કેવાય, હાલો પણ મહેમાન ના હાલો.
હગા, ઓ હગા,
આવો મહેમાન ના હાલો,
ચલો ચલો.
હગા, હગા,
મહેમાન ના હાલો, મહેમાન ના હાલો. અલ્યા માસી પડી ગયા, માસી પડી, માસી
આ હગો ખેંચ હ.
તમે કાકા તમે હું આવ્યો જ ખોટો, તમે હંગાત આવા ધક્કા કરો તો ખોટો લાવો મને.
માસી પડી ગયા. હા
હગા રોમ રોમ કરવા ગયો તું.
માસી હાલો, માસી માસી હાલો.
આવો રામ રામ કરે આટલું
હા માસે, હા માસે પડ્યો.
તે કરાવ ઉભો તો માસી ને
માસે, હા માસે, માસે.
હા જા ભાઈ, ઘેર જા.
અરે આ તો માસે નું તો કોઈ રાખ્યું
તમે બહુ અંગાત જતા હતા. કરો કરો.
પણ હવે ટેકો કર, હું કહી શકીએ?
ઓ આગા લાઈન ચોકાઈ યાર. એ ભાઈ તાંગા પેલો છોકરો તો ચો છે હમણાં તો એ આ ઉઠાડે હે બે બે ફટાફટ.
કયો છોકરો એટલે જ્યો નહીં પણ હું સીધા ઉઠાડું યાર.
અલે ઊભો કર કે મને માસે ગયો.
પીવાનું ફોન રાખવું પડે યાર. ઓ હગા, હે પડે હગો.
મને ચડવા માંડ્યું.
આ લઈ લો કે આ કાકા
ફુદડીઓ મરાય હો રે ગયું તમને.
કોના ફુદાડે મારા તમ એટલે હગો એટલે કશું બોલતા નહીં યાર, મૌન રાખ્યું એટલે.
પણ હવે
એટલે હે આ તો બધા શું થયું? આ બધું રમણ ભમણ થયું. હું થાય ભાઈ, હું થાક
ચૌ
ભાઈ હેડવાન કરો યાર, હેડવાન કરો. હગા એટલે બોલતો નહીં. ઉભા તો ભાઈ કાકા, ઉભા થજો.
એ જાને લે ભાઈ, એ જાને ભાઈ, અમારે મહેલામાં પડ્યા છીએ.
લે ઉભા થવાની યાર, બોલતા નહીં એટલે કશું.
જા
આ મરવા દેતા મરો હોય હો, મરો.
હોઈ જાઓ માછી, હો આપણું ઘર જ છે હો માછી.
હું હું ઉગા આ કોકરોમ લાઈન પડતા કર્યા.
એ માછી, માછી હોઈ જાઓ, આપણું ઘર જ છે.
No, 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 no.
ભજન એવો ગવાતો હતો જબરજસ્ત, મારા હારું હવે પાવા જવાનું ને એટલે માં કેવું ગાતા હતા પેલા, એ હેલો મારો સાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાત્રા એ જાય, મારો હેલો સાંભળો, એ મારા પીર જાત્રા એ જાય, મારો હેલો.
ક્યાં ગામનો ભાઈ?
હું હતું કોણ કાકા?
તો ચમ બેઠો તું અત્યારે?
હા, વસ્તુ લો, વસ્તુ લો.
હા, શું વસ્તુ?
તમને ખબર નહીં?
એટલે હું
એટલે કશું નહીં જોડા તાન. ના, એ તો મજાક.
પતા પ્યા પહેલી વાર જોયો હોય કે અમારા ગામમાં પહેલી વાર જોયો.
હા,
ક્યાં ગામનો?
અમે તો હવે પેલા હગાન ઘરે આવ્યો, પેલા હેમતાજી છે ને.
એવું રાતે બેહવું નહીં હો,
ચમ કાકા, ચમ નહીં બેહવાનું?
આપણા ગામમાં નો કોઈ બેહે કે.
ચમ તમે કોણ આ બધું કહેનારા?
એ હું શું ગામનો મોભી હું,
ગામના મુખી હોય તો હું આ બધું યાર કોકને ધમકાવવાના બહારના મહેમાનો.
બહારના મહેમાન ગતિ આવે તો તો વાતો બેહો બેહો તમે તો આવો બેહો.
હા, મહેમાન કે હો. હા, ના, વસ્તુ વસ્તુ લે પડી પીવું.
શું કીધું?
કોઈ પીવું હોય તો પડી.
ભગત છું યાર.
ભગત હો. હા, ભૂલ થઈ ગયો કાકા, જો ભૂલ થઈ ગઈ.
હે ભગત માણસ છું.
હા, જો જો, અમે સરપંચ વગરને કોઈને કહેતા નહીં.
ના ના.
હો, જો.